જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા માટે એક ગાડી લઈને આવીએ છીએ, એ પણ સુઝુકી કંપનીની ડિઝાયર ગાડી રહેશે. ડિઝાયર વીડીઆઈ વર્ઝન છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે મિત્રો. વ્યાજબી ભાવે મિત્રો આ swiftdizire વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ડિઝાયર ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો બે હજાર અઢારનું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે ડીઝલ એન્જિન કાર વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારી ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે અને સેકન્ડ ઓનર ગાડી છે. જીજે જીરો ફોર ભાવનગર જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. તમારે આ Suzuki Dzire ખરીદવાની હોય, ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે ડિઝાયર ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીના માલિકના નંબર મળશે. ડીઝલ એન્જિન કાર છે, વ્યાજબી ભાવ મિત્રો ગાડી આપી દેવાની છે. તમારે ગાડી ખરીદવી છે અને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં. તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી તમને કુંકાવાવ જોવા મળશે. અમરેલી જિલ્લામાં ગાડી જોવા મળશે. સિલ્વર કલર છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, નોન એક્સિડેન્ટ ગાડી રહેશે. તમારે આ ડિઝાયર ખરીદવી હોય તો ગાડી કુંકાવાવ જોવા મળશે. ડિઝાયર વીડીઆઈ વર્ઝન છે, બે હજાર અઢારનું મોડલ છે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે પાંચ લાખ નેવું હજાર રૂપિયા. નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે કુંકાવાવ જઈ શકો છો. પટેલ ઓટો કારની મુલાકાત લઈ તમે આ ડિઝાયર ખરીદી શકો છો. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. નંબર વન કન્ડિશન છે. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.